વાપીમાં MD ડ્રગ્સ વેચતા કર્ણાટકના યુવકના ઘરે રેડ કરી ઝડપી પાડ્યો. વાપીમાં ગુંજનના રહેણાંક વિસ્તારમાં માદક પદાર્થ MD ડ્રગ્સ વેચતા ઈસમની એસઓજીએ ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. તપાસમાં વાપી ગોદાલનગરમાં રહેતા ઈસમ સાથે આરોપી મુંબઈના મલાડથી આ જથ્થો લઈ આવ્યો હોવાનું બહાર આવ્યું છે. વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા રેન્જ આઈજી પ્રેમવીરસિંહના માર્ગદર્શન અને જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ એસઓજી પીઆઈ એયુ રોઝની રાહબરી હેઠળ તેમની ટીમ છેલ્લા બાર દિવસથી ડ્રગ સંદર્ભે વર્કઆઉટ કરી રહી હતી. તે દરમિયાન એએસઆઈ અશોક કુમાર રામશંકરને મળેલી બાતમીના આધારે વાપી જીઆઈડીસી ખાતે ગુંજન ન્યૂ હાઉસિંગ બ્લોક નંબર સત્તર, રૂમ નંબર તેરસો છ્યાસીમાં રહેતો અને મૂળ કર્ણાટકનો આરોપી શંકર વિજય સિંકેતના ઘરમાં રેડ કરતા માદક પદાર્થ MD ડ્રગ્સ મળી આવ્યો હતો. આરોપી પાસેથી પોલીસે ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ગ્રામ MD ડ્રગ્સ, કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસોનો કોમર્શિયલ જથ્થો તથા રોકડ રૂપિયા ચોત્રીસ હજાર પાંચસો, પોર્ટેબલ વજન કાંટો નંગ બે જેની કિંમત રૂપિયા ચારસો, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો કબજે લઈ આરોપી પાસે MD ડ્રગ્સ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, બાવીસ સી, ઓગણત્રીસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ વાપી ટાઉન પોલીસ મથકે સોંપતા ટાઉન પીઆઈ કે જે રાઠોડ અને તેમની ટીમે વોન્ટેડ આરોપી સુડ્ડુને પકડવા માટે ટેકનિકલ એનાલિસિસની મદદે આગળની તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપી શંકરે જણાવ્યું હતું કે તે વાપીની સંસ્કાર ભારતી સ્કૂલમાં ધોરણ અગિયારના અભ્યાસ કર્યા બાદ હાલ બેકાર છે.